નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, દીપસી બારિયા, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. સુથારવાસા ગામે લગ્ન બંધારણ સંદર્ભે આદિવાસી સમાજ ભીલ પંચની રચના કરવા આખા ગામની મિટિંગ મળી. મળતી માહિતી પ્રમાણે તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ સુથારવાસા ગામની મિટિંગ સરપંચ શ્રી તાનસિંહભાઈ માવીની આગેવાનીમાં અને તાલુકા પંચાયત સભ્ય શ્રી બાલુભાઈ ડીંડોર અને ગામના તમામ આગેવાનો લોકોની હાજરીમાં મળી, જેમાં લગ- લગ્નમાં થતા ખોટા અને મોટા ખર્ચાઓ નિયંત્રિત અને દૂર કરવા સરપંચ શ્રી, તાલુકા સભ્ય શ્રી કાળુભાઈ, દિનેશભાઈ તથા દીપસીભાઈ અને લીલાબેન ડિંડોર દ્વારા સમજ તથા જાણકારી આપવામાં આવી અને તેનો અમલ કરવા કરાવવા સૌ સમાજજનોની સંમતિ આપી અને તેના નિયંત્રણ અને વહીવટ માટે ફળિયા સમિતિઓ અને ગામ સમિતિની રચના કરવામાં આવી. બિરસા ટ્રસ્ટ દાહોદ દ્વારા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્ર- જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલા અને દાહોદ જિલ્લાના તમામ છ અને છ ધારાસભ્યશ્રીઓ સાથે વિચાર વિમર્શ અને તેમના માર્ગદર્શન મુજબ લગ્ન બંધારણ નક્કી કરવામાં આવેલ છે. તેનો અમલ કરવા કરાવવા સૌ સહયોગ કરે તેવી સૌને વિનંતી કરવામાં આવી છે. આજની આ મિટિંગમાં આઈ સેવન ન્યૂઝ ચેનલના પત્રકારો પણ હાજર રહી કવરેજ આપેલ છે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા આની સાથે દીપસિંહભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુથારવાસા ગામની અંદર જે ભીલ સમાજની જે મિટિંગ મળી છે અને સમાજની અંદર જે લગ્ન સંબંધે જે ખર્ચો કરવામાં આવે છે એ ખર્ચો ઘટાડવો, ડીજે ઘટાડ ડીજે બંધ કરવું અને કુરિવાજો સદંતર બંધ કરવા માટેની જે આ વ્યવસ્થા માટે આજે મળ્યા છે, ત્યારે હું આ ગામના આગેવાન અને ગામના વડીલને એમ પૂછું કે સાહેબ, આપનું નામ અને આ કાર્યક્રમ શાનો માટે તમે ઉપસ્થિત થયા છો અને શું કરવા માંગો છો અને દેશ માટે તમે શું નક્કી કર્યું છે એ જરા જણાવશો?
ધન્યવાદ બધાને. જય જોહાર, જય આદિવાસી. આજ રોજ આખા આમ તો તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસ થી આ આદિવાસી સમાજમાં લગ્ન વખતે થતા ખોટા અને મોટા ખર્ચા દૂર કરવા માટેની બિરસા મુંડા ભવનના ટ્રસ્ટ મારફત એક જાગૃતિ અભિયાન રથ પણ આખા દાહોદ જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં અને મહીસાગર જિલ્લામાં ફરી રહ્યો છે ત્રણ માસથી. અને એના અનુસંધાનમાં આજરોજ આ સુથારવાસા ગામના સમગ્ર આખા ગામના લોકો સામૂહિક રીતે મળ્યા છે. દરેક ફળિયાની અંદર પણ ફળિયા સમિતિ બનાવી અને આ બંધારણનો અમલ કરીને લગ્નમાં ખોટા અને મોટા ખર્ચા જે થાય છે, ડીજે બંધ કરવાનું છે અને બાળકોને શિક્ષણ બાજુ ધ્યાન આપવાનું આજે નક્કી કરવામાં આવ્યું છે. અને જે કંઈ ખર્ચો છે એ ઓછો કરવાની વાત આજે બધા સંમત થયા છે, તો એનો અમલ કરવા માટે અમે સામેલ કરીશું.
તો આ હતા સર, તમે આ તમારા સુથારવાસા ગામની અંદર તમે કેટલો ડાપુ ઘડવા માટે તૈયારી બતાડી છે એ જરા જણાવશો?
બિરસા મુંડા ભવનનું જે માર્ગદર્શિકા છે કે જે પત્રિકા છે એનો અમલ કરવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, સેનસિંગભાઈ બારિયાની સાથે દીપસિંહભાઈ પણ છે અને બીજા આ ગામના સરપંચ આગેવાન છે, પણ એમની પણ થોડીક પાસે એમની માહિતી થોડીક જાણીએ. સરપંચ સાહેબ, આપનું શું મંતવ્ય છે જણાવો.
અમે ગામ લોકો બધા ભેગા કરે, ભેગા થઈને જે પણ ગામને સમિતિ બનાવી છે એમાં બધાને માન્ય અને એમાં અમે રહેવું અને માન્ય રાખશું.
ધન્યવાદ સરપંચ સાહેબ. આપને આપનું ગામ કંટ્રોલ કરવું હોય આપણા હાથની વાત છે અને આ આપણા ગામથી શરૂઆત કરીશું તો બીજે પણ આ શરૂઆત થઈ જશે. અને આપ સૌનો હું હાર્દિક સ્વાગત કરું છું આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો તરફથી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.